નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ પાંચ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો પંચોતેર રૂપિયા, ચણા એક હજાર પિસ્તાલીસથી એક હજાર એંસી રૂપિયા, મરચાં સૂકા પંદરસોથી ત્રેવીસો દસ રૂપિયા, મેથી છસો પચાસથી નવસો રૂપિયા, અડદ નવસોથી પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી અઢારસો રૂપિયા, તુવેર એક હજારથી તેરસો ચુમ્માલીસ રૂપિયા, ધાણા આઠસોથી તેરસો અગિયાર રૂપિયા, સોયાબીન છસો પચાસથી સાતસો પંચાણું રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, તલ કાળા એકવીસોથી તેત્રીસો સિત્તેર રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો સાડત્રીસ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર સિત્તેર રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો પાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.